રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ, આપણે 1000 subscriber કમ્પ્લીટ થઈ ગયા છે. બધાનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા માટે. ને હવે આપણે આવી ગયા છીએ વાડીએ. તે હમણાં આવે છે ટ્રેક્ટર હમણાં દાંતી મારવા માટે. આપણે જાહેરવાળામાં જાહેરને મકાઈને વાવેલ હતી, એમાં બધે દાંતી મારવાની છે. તો હમણાં ટ્રેક્ટર આવે છે, તો પછી આગળ દાંતી બાતીને મારી દઈ.
હાલો ભાઈ, હાલી ગઈ દાંતી બધીમાં. નવ જાય છે ટ્રેક્ટર. આ બધું ખેડી નાખ્યું, હવે રાપ મારવાની બાકી રહી.
હાલો ભાઈ, દાંતી તો અહીંયા હાલી ગઈ છે ને પાછા વાડી આવી ગયા છીએ. આ ગાડું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે બધી કાયદેસર. બધું ભાંગી તૂટી ગયું હતું ને, પાટિયા ને બાટિયા ને બધું ભાંગી ગયું હતું, પાછી નવી બનાવી લીધું છે આપણે ગાડું. આગળ બતાવી દઉં તમને, કમ્પ્લીટ થઈ ગયું છે આ નવા જેવું. ખાલી કલર એક કરવાનો બાકી રહ્યો છે, બાકી તો બધું થઈ ગયું છે. હા ભાઈ, આપણે જૂનું ઓલું ભાંગી તૂટી ગયું હતું એ ગાડું કમ્પ્લીટ થઈ ગયું. જોઈ લો, પાટિયા બાટિયા ને બધું બનાવી નાખ્યું છે. આ બધું ભાંગી તોડી નાખ્યું હતું ને સાઈડું ને બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું છે. આ બધું નોખું કરી નાખ્યું હતું ભાંગી તોડી. હવે ખાલી આ કલર બાકી રહ્યો કલર કરવાનો, બાકી તો બધું કમ્પ્લીટ છે હવે. ગોદલાઈ બેઠા છે સાંજે ટાણે. હાલો ભાઈ, કપડાં બપડા બદલાઈને પાછા આવી ગયા વાડી. હવે જવું છે માણાવદર ટેપ રિપેર કરાવવા. હવે આપણા ટ્રેક્ટરનું ટેપ બંધ થઈ ગયું હતું, બે સ્પીકર હાલે છે ને બે બંધ થઈ ગયા, ચાર વાળું છે. હવે એને રિપેર કરાવી આવીએ. અહીં બેઠું પડ્યું છે માણાવદર. ગાડી ઘાટ લીધી છે બાઈને અને હવે જઈએ છીએ માણાવદર, ટેપ રિપેર કરાવી આવીએ પહેલાં, પછી સાંજે ચડાવી દઈએ એમાં.
હાલો ભાઈ, ટેપ હમું કરાવીને ઘરે મેલી દીધું છે ને હવે અહીં વાડે આવ્યા હતા, રાતે ખાતર કાઢવું છે, બધું હમું હમું કરીને રાતે ખાતર કાઢી નાખીએ. ટ્રેક્ટર આપણું આવરું આવે છે, તો એ ટ્રેક્ટરને લોડર હું અહીંયા કાઢીને પછી અહીં ખાતર વાડે નાખવાનું છે. તો વાડે થોડા હમું હમું કરવાનું હતું, એ બધું થઈ જાય પછી સાંજે કાઢવાનું જ રહીએ. આ જૂનું ખાતર તો પડ્યું છે, હવે અહીં વાહે ક્યાંક નાખી દઉં નવું આપણે વાડીએ પડ્યું એ થોડુંક હમ કરવાનું હતું, રસ્તો બસ્તો ને બધે એ બધું થઈ ગયું છે ને હવે સાંજે કાઢીને પછી અહીંયા જ નાખવાનું છે ત્યાંથી. હા. હાલો ભાઈ, હેલો ફેરો છે, ખાલી કરવા જાય છે હવે. હાલો ભાઈ, ભૂગી ગયા, છેલ્લો ફેરો છે, ખાલી થઈ જાય. એટલું બધું નાખવામાં તો બહુ નહીં દેખાય અટાણે. હાલો ભાઈ, ખાલી થઈ ગયો, હવે જાય છે ગામમાં. હાલો તો ભાઈ, ટ્રેક્ટર વાડીએ મેલીને આવતા રહ્યા છીએ અને આ વ્લોગને આપણે અહીંયા જ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.